અંબાજી પગપાળા યાત્રાળુઓ માટે સેવા ભાવના સાથે તૈયાર થતો સેવા કેમ્પ હવે અંતિમ તબક્કામાં પ્રવેશી ગયો છે. આ સેવા કેમ્પનું નિરીક્ષણ કરવા માટે ઠાકોર ફેમિલીના ભાઈઓ સાથે શિલ્પા ભાભી, પૂનમ ભાભી અને કિંજલબેન વિશેષ મુલાકાતે પહોંચ્યા હતા. તેઓએ સમગ્ર વ્યવસ્થાની વિસ્તૃત રીતે તપાસ કરી અને કેમ્પની કામગીરી કેટલા તબક્કે પહોંચી છે તેની માહિતી મેળવી. મુલાકાત દરમિયાન સેવા કેમ્પમાં કરાયેલી સગવડો જેવી કે યાત્રાળુઓ માટે પાણી, ચા, નાસ્તો અને આરામ માટેની સુવિધાઓની સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને સ્વચ્છતા અને વ્યવસ્થાપનને પ્રાથમિકતા આપવા અંગે ચર્ચા થઈ હતી. ભાઈઓએ પોતાના સ્વજનોથી લઈને સ્વયંસેવકો સુધી દરેકને પ્રોત્સાહિત કર્યા કે તેઓ સેવા કાર્યને વધુ ઊંચા દરજ્જે લઈ જાય. આ પ્રસંગે ઠાકોર ફેમિલીના ભાઈઓએ સ્પષ્ટ સંકેત આપ્યો કે આવનારા એક સપ્ટેમ્બર સોમવારના દિવસે કાજલબેન ઠાકોર પણ સેવા કેમ્પ ખાતે હાજરી આપશે અને પૂરી સંભાવના છે કે તેમના પાવન હસ્તે આ સેવા કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ સમાચાર મળતા જ નજીકના ગામો તથા સગા સંબંધીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ભાઈઓએ જાહેર આમંત્રણ પાઠવતા જણાવ્યું કે નજીકમાં રહેતા તમામ સગા સંબંધીઓ, ગ્રામજનો અને ફોલોઅર્સ સેવાયજ્ઞમાં ઉપસ્થિત રહી યાત્રાળુઓને સેવા કાર્યમાં સહયોગ આપે. તેમનો વિશ્વાસ છે કે લોકોની વિશાળ હાજરીથી કેમ્પનું ઉદ્ઘાટન ભવ્ય અને યાદગાર બનશે. ઠાકોર ફેમિલી સતત સામાજિક અને ધાર્મિક કાર્યોમાં આગેવાની લઈને સમાજને પ્રેરણા પૂરું પાડી રહી છે. સેવા ભાવના, ભક્તિ અને સમાજ પ્રત્યેની જવાબદારીનું અનોખું મિશ્રણ આ કેમ્પમાં જોવા મળી રહ્યું છે. યાત્રાળુઓને સુવિધા પૂરી પાડવા માટેની આ તત્પરતા ભવિષ્યમાં પણ સમાજને એકતા અને સેવા ભાવનાથી જોડતી રહેશે એવી આશા વ્યક્ત થઈ રહી છે.